ભારત દેશની આંતરિક સુરક્ષા ને ખતરારૂપ તેવા ઈલીગલ રીતે ભારતમાં ઘુસેલા બાંગ્લાદેશીઓને પકડવા માટે ગુજરાત સરકારના સીએમ સર અને ડેપ્યુટી સીએમ સર દ્વારા પોલીસને સખતપણે સૂચના આપવામાં આવેલી હતી જેના ભાગરૂપે ગુજરાત રાજ્યના ડીજીપી અને બોર્ડર રેન્જના આઈજીપી સાહેબ દ્વારા માર્ગદર્શનને અનુસરીને ભરૂચ પોલીસને ખૂબ મોટી સફળતા મળેલી છે કે જેની અંદર બાંગ્લાદેશમાંથી ઈલીગલી ઘુસેલા એજન્ટો અને તેમના મારફતે ઈલીગલે મહિલાઓને ફોસલાવીને દેહ વ્યાપારમાં ધંધો કરવા માટે અલગ અલગ જગ્યાએથી મહિલાઓને અને દીકરીઓને બોલાવીને તેમની પાસે દેહ વ્યાપારનું કામ કરતી મુખ્ય ટોળકીનો એલસીબી ભરૂચ અને એસઓજી પોલીસ દ્વારા કરવામાં આવેલો છે વિગત એ રીતે છે કે આજથી દસેક વર્ષ પૂર્વે ફારૂક શેખ નામનો વ્યક્તિ કે જે બાંગ્લાદેશમાં બોર્ડર નજીક જ રહે છે તેણે ઈલિગલ રીતે પશ્ચિમ બંગાળમાંથી જન્મનો દાખલો મેળવે છે અને ત્યારબાદ ગુજરાત આવીને વસવાટ કરે છે અને ત્યારબાદ જે છે એવી મહિલાઓ કે જે લોકોને પૈસાની જરૂર હોય તેમને નોકરીની લાલચ દેખાડીને બ્યુટી પાર્લરમાં કે મેડ તરીકેનું કામ કરવા માટેની લાલચ આપીને ખૂબ સારી નોકરી મળશે તેવી લાલચ આપીને અલગ અલગ જગ્યાએથી આવી મહિલાઓને ગુજરાત ખાતે બોર્ડર ક્રોસ કરાવીને લઈ આવે છે પોલીસે અત્યાર સુધીમાં આવી રેડ કરીને ચૌદ જેટલી મહિલાઓને રેસ્ક્યુ કરવામાં આવેલી છે આ તમામે તમામ મહિલાઓમાંથી બાર મહિલાઓ બાંગ્લાદેશની છે અને બે મહિલા જે છે એ પશ્ચિમ બંગાળની છે આ તમામને રેસ્ક્યુ કરવામાં આવેલા છે અને તેમને

જે પોલીસે રેસ્ક્યુ કરી છે તે અને એ સિવાયની બીજી કેટલીક મહિલાઓ કે જેને પોલીસ વિશે હાલમાં માહિતી મળી છે તેની સાથે મળી ગોવા મહારાષ્ટ્ર રાજસ્થાન તથા મધ્યપ્રદેશ ખાતે આ મહિલાઓને ત્યાં દેહ વિપ્રાય વ્યાપે ત્યાં મોકલી આપતો હતો ને આ રીતે તે પોતાનો આખે આખો વ્યવસાય ચલાવતો હતો આ તમામ મહિલાઓ પાસેથી બાંગ્લાદેશના નેશનલ આઈડી કાર્ડ પણ જપ્ત કરવામાં આવેલા છે આ સિવાય જે વ્યક્તિ જે મુખ્ય એજન્ટ છે એટલે કે ફારૂક છે તે બાંગ્લાદેશમાં કઈ જગ્યાએ રહેતો હતો તેની પણ પોલીસ દ્વારા શોધખોળ ચાલુ છે અને એના માટેના પુખ્ત સબૂતો પણ પોલીસને મળેલા છે આ તમામે તમામ લોકોની વિરુદ્ધ ધ ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ નાઇન્ટીન ધ ઇમિગ્રેશન એન્ડ ફોરેન અનર્સ એક્ટ ટ્વેન્ટી તથા ભારતીય નહીં સંહિતા બે હજાર ત્રેવીસની કલમો અનુસાર ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલમાં આ ચારેય ચારે જે એજન્ટ છે તેની ધરપકડ કરી અને પોલીસ દ્વારા આગળની કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે એ સિવાયના બી ઘણા બીજા સબ એજન્ટો હોય છે કે જે આ ગોવા મહારાષ્ટ્ર જગ્યા બેસતા હોય છે અને તેમના દ્વારા જે ટેલિફોનિક વાતચીત થાય છે ત્યારે તે લોકો દ્વારા ફોટાની અપ્લાય કરી અને મહિલાઓને ત્યાં આ વર્ક કરવા માટે મોકલી આપવામાં આવે છે

આ કે છે ભારત દેશની આંતરિક સુરક્ષાને કોઈ પણ ભોગે સહન કરી લેવામાં નહીં આવે આવા કોઈ પણ બાંગ્લાદેશી તેના જળમુણ સુધી જઈ અને તે લોકોની ધરપકડ કરવામાં આવશે ત્યારબાદ કરવામાં આવશે અને ની કાર્યવાહી કરવામાં આવશે